હું એફજી એજ્યુકેશનની વાત કરું તો 11th સ્ટેન્ડર્ડમાં મારો ફિફ્થ રેન્ક આવ્યો હતો, ત્યારે મને ખૂબ દુઃખ થયું હતું, પરંતુ મારો ગોલ હતો કે મારે 12th સ્ટેન્ડર્ડમાં ફર્સ્ટ રેન્ક લાવવો જ છે. આથી મને ખબર પડી કે મારે બોર્ડમાં ખૂબ મહેનત કરવાની જરૂર છે. આથી 12th સ્ટેન્ડર્ડથી નાનામાં નાનો ટેસ્ટ, 25 માર્ક્સનો હોય, 50 માર્ક્સનો હોય કે 100 માર્ક્સનો હોય, એ દરેક ટેસ્ટને હું એકદમ સિરિયસલી લઈને એમાં મેક્સિમમ માર્ક્સ સ્કોર કરવાનો ટ્રાય કરતો હતો. જાન્યુઆરી અટેમ્પ પછી ફેબ્રુઆરી અને માર્ચ એ 2 મહિનામાં અમને બોર્ડ માટે ખૂબ જ પેપર પ્રેક્ટિસ કરવામાં આવી હતી. એટલી બધી પેપર પ્રેક્ટિસ કરવામાં આવી હતી કે અમારે આખો કોર્સ 3થી 4 વખત રિવાઇઝ થઈ ગયો હતો અને દર વખતે મારું મેથ્સનું પેપર છૂટી જતું હતું, પરંતુ આટલી પેપર પ્રેક્ટિસને લીધે જ મારે બોર્ડમાં બધા પેપર ખૂબ જ સારા ગયા અને મેં આટલા સારા પીઆર પ્રાપ્ત કરી શક્યો હતો. અમને
हर स्टूडेंट की पहचान नॉलेज है।
घर घर में ज्ञान का मतलब नॉलेज है।
कला, विज्ञान और खेल की नींव नॉलेज है। वर्षों की शिक्षा से निखरा नॉलेज है, नॉलेज है। हर स्टूडेंट की पहचान नॉलेज है। आगे बढ़ने का जरिया नॉलेज है। Knowledge group, Nadiad.